તમામ સરકારી અધિકારીઓએ રૂપિયા પાંચ કરોડ અડતાલીસ લાખ બોતેર હજારની સરકારી નાણાંની ઉચાપત કરી સુરત સીઆઈડી ક્રાઈમ બ્રાન્ચમાં કરાઈ હતી ફરિયાદ સુરત સીઆઈડી ક્રાઈમ બ્રાન્ચમાં પાણી પુરવઠાના અધિકારીઓ સહિત કુલ ચૌદ આરોપીઓ વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ બે કોન્ટ્રાક્ટર અને આઠ સરકારી અધિકારી મળી ચૌદ માંથી દસ ની ધરપકડ કરી નવસારી પાણી પુરવઠા વિભાગના કાર્યપાલક ઇજનેર દ્વારા સરકારી નાણાની ઉચાપત અંગે કરાઈ હતી ફરિયાદ સીઆઈડી ક્રાઇમ પોલીસે કલમ ચારસો ચારસો નવ ચારસો પાંસઠ ચારસો સડસઠ એકસો વીસ બી બસો એક અને ભ્રષ્ટાચાર અધિનિયમ તેર મુજબ ગુનો નોંધી તપાસ શરૂ કરી રિપોર્ટર રાહુલ મકવાણા અભિક્રાઈમ ન્યૂઝ સુરત